GUJARAT હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોને કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનને કારણે નોરતા અને દિવાળી બાદ પણ વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોને ભારે નુકસાની પાકો માટે વેઠવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાનો છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું છે. કુદરતને આ મંજૂર નહીં હોય અને આખો વર્ષ ચોમાસામાં વરસાદ પડ્યો હતો અને સિઝન બાદ શિયાળામાં પણ માવઠું અને કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું હતું અને પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોંમાંથી આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાકો અને જણસીમાં નુકસાની વેઠવી અને જે જણસી ખેતરમાં બચી તેના ઉતારો પણ ઓછો આવ્યો અને તેનો ભાવ પણ ઓછો મળશે, ત્યારે કુદરતી આફત સામે ખેડૂતો લાચાર બની ગયા છે અને હવે તો ખેડૂતોને કોઈ દસ સૂઝતી નથી કે પાકોનું જતન કેવી રીતે કરવું કે નવું વાવેતર કરવું કે ન કરવું, ખેડૂત મૂંઝવણમાં મુકાઈ ગયો છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને કોઈ સહાય ચૂકવવામાં આવે તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે તેમ છે.
મારું નામ ગિરીશભાઈ દામજીભાઈ સતાસિયા, ગામ ધોરાજી, તાલુકો ધોરાજી, જિલ્લો RAJKOT. અત્યારે કમોસમી વરસાદમાં આમ તો જનરલી બધાય પાકમાં નુકસાની હોય, પણ માંડવી, કપાસ અને સોયાબીન એ અત્યારે આવ તૈયારી ઉપર હોય એટલે એમાં વધુ નુકસાની છે બધાય કરતાં. અત્યારે ઉતારા કરતાંય માંડવી તૈયાર કરી હોય એટલે 20-25 હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી દીધો હોય. હવે એ માંડવી આખે આખી પલળી જાય એટલે આમ તો 50% ભાવ એક તો ડાઉન થઈ જાય, બીજા નંબરમાં અમને ઘાટી પડે, વજન ઘાટી માંડવી ઉગી જાય, પાલો નીણ બગડી જાય, ઢોરને ચારાનું ના રહે. કપાસમાં અત્યારે બધાયને 10-12 મણની વીણીઓ છે, પણ એ આખી વીણીઓ ફેલ થઈ ગઈ આ વરસાદ આવે એટલે એ કપાસ ક્યાંય હાલે નહીં. હવે આ લઈને જાવું એટલે તો 1000 રૂપિયાના જ માગશે કપાસ, માંડવી 700, 500થી 800 રૂપિયામાં માગશે પલરેલી માંડવી. હવે સરકાર કંઈક આશા સહાય કરે તો ફાયદો થાય ખેડૂતને, બાકી નાના ખેડૂત બધા મરી જવાના છે. હવે
મારું નામ પ્રવીણભાઈ બચુભાઈ ઢોલરિયા, ગામ ધોરાજી, જિલ્લો RAJKOT. આ કમોસમી વરસાદને કારણે ઓલ GUJARATમાં, એમાંય ગીર પંથકમાં બીજે બધે આમ ગણો આ બહુ નુકસાની છે. મજૂર મોંઘા, દવા મોંઘી, ખાતર મોંઘું, અને આ ઓપનર મળે નહીં, ફૂકણી મળે નહીં, માણસો મળે નહીં, અને આ લાબરા જેવું થઈ ગયું છે. અમારી ભાષામાં લાબરા જેવું થયું છે કે હવે આ ઉઘાડ થાય, ખુલ્લું થાય, આ તેથી આ બધું ભેગું થાય. ઉતારો કપાય છે, પોરથીને ઉતારો કપાય છે અને ભાવે પોષણક્ષમ મળતા નથી. આટલી હેરાનગતિ છે.
આગાહીને લઈને શું
આગાહી તો હે ને, આગાહી એ બધા ખેડૂતોના માથા પચાડ્યા છે. આગાહી બધી હાથી પડતી આવે છે. ખેડૂતો બધા શ્રાવણ મહિનાના દીના, ભાદરવો મહિનો, શ્રાવણ મહિનો, આહો મહિનો, કારતક મહિનો, બધા નુકસાનીમાં જ છે, હેરાન જ થાય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.